મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મોજમાં ને? જો અત્યારે તો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે અને ગાયું ભેંસોનું કામ થોડુંક પતી ગયું છે, થોડુંક બાકી છે, હજી સાફ સફાઈ બાકી છે અને ગાયું દોવાઈ ગઈ છે, સાફ સફાઈ કરી પછી આજે પાછા ગામમાં લગ્ન છે એટલે ત્યાં જમવા જવાનું છે. તો તૈયાર તો થઈ ગયા છે, પછી જમવા જઈ અને વરાજો પણ તમને બતાવી આ કરીએ. રાશિ, ગદો, ગદો. આ રાશિબેન ને ગદુબેન છે મારા. ફોન ખાવ લે, ખાઈ જા. સાની મનીની રાવણની માં. કપિલા, કપિલા, લક્ષ્મી, ગંગા. આ ઢોલો રાસો, ઢોલો મારો કબર. મિત્રો, આપણા મકાનનું કામ કેટલે પગ્યું તમને બતાવીએ છીએ. ચાલો આપણે મકાન દેખાડીએ તમને. હું તો નહીં જઈ શકું પણ અમારે હર્ષભાઈ તમને મકાન બતાવે છે. તો હાલો આપણે મકાન જોવા જઈએ છીએ.
જો દાદર ફિટ થઈ ગયા છે.
આ કબાટ પણ થઈ ગયો છે કમ્પ્લીટ અને આજથી થઈ ગયો સ્ટાઇલનું કામ પણ ચાલુ. જોઈ શકો છો કેવી લાગી સ્ટાઇલ જે કમેન્ટમાં કહેજો. તો અહીંયા લાભ લગાડ્યું છે. જો અને પંચમુખી હનુમાન દાદા છે. જો હવે અહીંયા શોભ આવશે. જોઈ રહ્યા અહીંયા.
જવાનું છે લગ્નમાં. લગ્નમાં જઈને તમને આગળ વરઘોડો પણ બતાવી છે. ચાલો હવે જમવા જઈ આવીએ, પછી પાછા તમને મળીએ અમે. જોઈ શકો છો મિત્રો મારો બગીચો. આ છે સેતુડો, ભરપૂર સેતુડો આવ્યા છે એમાં. આ છે સરીખવાની સિંગો, ભરપૂર સિંગો પણ આવેલી છે. ચપતરા પર લટકે છે એટલે. ગાયું ભેંસો ચરીને આવી ગઈ છે. આજે તો અમારા હસબન્ડ ગયા હતા, ગાયું ભેંસોની ડ્યુટી આવી એની માથે એટલે ગયા હતા. જોઈ શકો છો મિત્રો, આજે તમારી બે ટીંડોરિયું કેમ બેઠું? એક જ સાઈડ બેઠ્યું બે. જો આ માખણ અને પેલી મિશ્રી જોઈ શકો છો. આવી ગઈ ગાયું ભેંસું બધું. મોજે દરિયા.
બધા માલ ઘરે આવી ગયા છે. આજે તો મારા હસબન્ડની ડ્યુટી આવી ગઈ હતી એટલે વહેલા આવી ગયા. માલ લઈને માથે ડ્યુટી આવીને નકર તો મોડા આવે. કેમ ન્યા સડી ગયા? મસ્ત પડે. હાલે જોવાનું.
તો મિત્રો, સોલાર લેમ્પ જો કેટલો પ્રકાશ પડે. આપણે લેમ્પ હમણાં રિમોટથી બંધ કરી દઈએ તો આ પાછો ચાલુ, બંધ, આ ચાલો.